કેવો મંથન, આજનો બ્લોગ કેવો છે? આજનો બ્લોગ જોઈને તો આમ એટલી મજા આવે એવો છે કે તમે નહીં જુઓ તો તમને એવું લાગશે કે આજે કેમ બ્લોગ નહીં જોયો આવ્યો. એટલે આજે આ બ્લોગ તો સ્ટાર્ટિંગથી જોજો, સ્કીપ કરતા ના, બાકી તમને મજા નહીં આવે. એટલે થોડોક બ્લોગને એન્જોય કરો તો મજા આવે ને. થોડીક આમ સસ્પેન્સ છે અંદર, શું વસ્તુ સસ્પેન્સ છે એ તમારે આજે જોવું પડશે. એટલે આખો વિડીયો જોવો પડશે એના માટે. એટલે આખો વિડીયો જોજો તો તમને ખબર પડશે.
એના માટે લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
હા, good morning guys, sorry, good afternoon, good morning નહીં. હવે નોકરીથી તો આવી ગયા છે, તો હવે થોડુંક બ્લોગ બનાવીએ. હા, આપણા મામાના ઘરનું ઉપરનું. હવે ભાઈ અમે તો વડોદરાના છે, એટલે અમારું ઉત્તરાયણ તો ચાલુ જ હોય. તો જો દિવાળીના પછી સીધી ઉત્તરાયણ આવે. જો આ પતંગ ચગે છે અમારે અહીંયા બી બે ત્રણ ચગે છે. જો અહીંયા તો ઉત્તરાયણની પહેલાં 2-3 મહિના પહેલાં ઉત્તરાયણ આવી જાય, એટલે બહુ મોટી ઉત્તરાયણ છે અમારે તો. આખું વરસ કહી દો તો બી ઓછું છે, એટલી ઉત્તરાયણ આવે બધી જ. ચલો થોડીક પાણીની ટાંકી બાકી ચેક કરી લઈએ, પાણી કેટલું ભરેલું છે કે નહીં બધું જોઈ લઈએ. હમણાં તો મામા લોકો છે નહીં, તો બધું આપણે જ બધું જોવાનું છે. એટલે પાણીની ટાંકી ચેક કરી લઈએ. એટલે ચાપ લગાવેલી છે, જો અહીંયા બી ચાપ છે. પાણી ફૂલ છે આજ તો, આજે ભરવાની જરૂર છે અને થોડુંક બી. હા, સિટીમાં આવીએ એટલે આપણે એ પાણીનું જ વધારે જોવાનું, કારણ કે આપણા ત્યાં અનગઢ જેવું છે ને કે એ નદીઓ હોય કંઈ બી. અમારે તો નદી છે એટલે આપણે ટેન્શન છે જ નહીં થોડુંક બી ત્યાં આગળ. અહીં હા જુઓ, આ માંજલપુરનો નજારો ફૂલ. અત્યાર જે વાદળ એ બધું મસ્ત આવી ગયું છે, એટલે આમ મજા આવે છે. આમ બ્લોગ બનાવવાની બી એટલી મજા આવે ને કે આમ લાગે કે ના વિડીયો આમ સારો દેખાય છે, આપણો ફેસ બી સારો દેખાતો હશે, પણ ખાલી વાળ નહીં સારા દેખાય, કારણ કે વાળ તો હવે બાઇક ચલાવીને આવે એટલે આ વાળ તો આપણા આવા જ થઈ જવાના. તો શું કરીશું હવે, વાળ માટે તો કંઈક ના કંઈક તો કરવું પડશે, પણ તમારે બી થોડુંક એ કરી લેવું પડશે. આ જુઓ આજનો લુક, આ માંજલપુરનો લુક છે. તો ગાઈસ આપણા બીજા ભાઈને તો ફોન કરી દીધો મંથનને, હવે એ તો છે ને હમણાં એના ભાઈબંધ પાસે ગયો છે, તો હવે આવે છે એટલે ત્યાં સુધી કંઈક વિચારીએ, મસ્ત વાત બાત કરીએ આપણા. ચલો કંઈ નહીં, આજે તો આપણે જૂના પ્રેમ કહાનીની વાત કરીએ. તો હું વાત કરીશું જૂના પ્રેમ કહાનીની છે. આમ તો વાત તો એની બહુ બધી છે, કહેવા જેવી તો નથી, પણ થોડું થોડું કહીશું. એની વાત તો સારી છે, આમ નહીં બી સારી.
હા, બ્લોગ તો આપણે પહેલેથી જ ચાલુ કરી દીધું, પણ આપણે થોડાક પ્રેમમાં પડી ગયેલા, એમાં આપણો મોબાઈલ ગતો રહ્યો, એટલે શું કરીશું હવે? બ્લોગ બ્લોગ બને એવું હતું નહીં, મોબાઈલ જ નતો તો શું બનાવવાના? પછી આપણી જાતે આપણે મહેનતથી લાવ્યા. હવે એ ગુંડી માટે આપણે બ્લોગ તો બનાવવાનો જ છે, કારણ કે એને બી બતાવવાનું ને કે આપણે એના લીધે આપણે કઈ ગતા રહ્યા હતા ને આપણે હવે કઈ જઈશું, એટલું આપણે બનાવવાનું છે. હવે આપણી એને બી લાગવું જોઈએ કે ના, એણે આપણે શું કર્યું હતું, આપણે કોને છોડી દીધા અને કોના માટે શું કરવું જોઈએ હતું, એવું એવું આપણે કરવાનું છે હવે એના માટે. એટલે સપોર્ટ તો તમારો જોઈએ, સપોર્ટ તમે નહીં આપો તો કોણ આપશે પછી? તો થોડુંક જોજો. અને આ વિડીયો તો એના માટે એના સુધી તો પહોંચાડવાનો જ છે, એટલે આમ લાઈક તો કરી દેવાની, એટલે બહુ નહીં, આ વખત 1K મતલબ 1000 લાઈક તો ફૂલ કરી જ નાખવાની. પછી આપણે આમ વિચારીશું આગળ વધારે લાઈક આમ આપણાને થાય આશા એટલી તમારે કરવાની. એવું આમ સપોર્ટ વધારે કરશો તો સારામાં સારું છે તમારા માટે અને મારા માટે બી. જો આ બીજા બે નમૂના આવ્યા, જો આ બોલ બોલ કરશે હવે. એ એક તો દિમાગ ખરાબ કરવા વાળા આયા બે જણા. હવ આ ભૂત આયા, હવે ખાલી ખોટા બે હેરાન કરશે આપણાને. આ એક જો ભૂંડ જેવો દેખાય, આ ભૂંડ છે આપણો, અને આપણું ભૂંડ બીજું આવે છે ઉપર ભૂંડ. હા જો રાજ્ય અને શાક પાડે જ આવે આપણા જોડે, તો બીજું કંઈ આવે જ ના એમના માટે. આપણાને બોલવા માટે તો ખાલી રાજ્ય અને શાક જ હોય, બીજું શું હોય એમને જોડે? કશું બોલવા માટે હોતું નહીં. પાણીની ટાંકી ચેક કરી લીધી અમે, જો આ તો પાણીની ટાંકી ચેક કરે, આપણા ઉપર વિશ્વાસ નહીં એને. આપણે તો બી આપણે આટલું ચેક કર્યું, જો આપણે આટલું મતલબ એ કર્યું તો બી આટલા નહીં કરે, આપણા ઉપર કોઈનો વિશ્વાસ નહીં. અને એથી તો જો આ ચડ્ડો પહેરીને આવી, આવડી નાન ચીકડી છો, આટલો ગયડો થયો તો નોન ચીકડો ચડ્ડો પહેરીને આવે, શું કરવાનું હવે? અને એ પાછું એને યુટ્યુબનો એનો પાછો વિડીયો બનાવે, એનો અને કાનો કલાકથી દોઢ કલાકથી વિડીયો બનાવે, પણ શું બનાવી રહ્યો? કશું બનાવી નહીં રહ્યો. આપણે એના કરતાં તો આપણે સારું બનાવીએ છીએ, તો આપણો વિડીયો બી કેવો મસ્ત મસ્ત વાયરલ થઈ જાય. એમનો શું થાય વિડીયો વાયરલ? કશું વિડીયો વાયરલ નહીં થતો. તા કહો લો.
આ પેલી ઉતાર પેલીનું.
ના તા આ તો મૂકવાનું જ આવે એ તો ભાઈ તું એવું પહેરીને આવ. અને આ ગયડો ડોહો જ છે અમારો, જો ગયડો ડોહો જ છે, ગયડો ડોહો જ લાગશે. કાકો છે અમારો તો, કાકો ઘરનો સૌથી નાનો તો એ કાકો જ લાગે, ગયડા કરતા કાકો. એના કરતાં તો મારા પપ્પાના હારા વાળ છે, ધોરા ધોરા કા પેલા અહીંયા કારા કારા ધોરા ધોરા કઈ, એના પપ્પાના ધોરા છે અને એ ધોરો ધોરો બાલવાળો, પણ એના પપ્પાના તો આમ એટલા બધા ના લાગે. અને આપણા તો તમે જોઈ શકો કે આપણા તો લાગતા જ નહીં થોડાક બી એવા ધોરા ધોરા, આમ થોડાક બી નહીં, એક બી માલ મળે ને તો શું કહે ટકલું કરીને આલ દેવાનું એમને, ફૂલ ચેલેન્જ. કોઈ શોધીને બતાવી દે ને કે આમ તારો ધોરો બાલ છે તો હું ટકલું કરીને આપી દઉં, એટલું ચેલેન્જ આલું. કારણ કે હું બી શ્યોર છું કે મને ખબર છે કેટલા મારા વાળ કારા છે ને કેટલા ધોરા છે એવું.
તો ઈચ્છા તો આપણી બી હવે છે પતંગ ચગાવવાની અત્યારે ઉત્તરાયણ પહેલાં જ, પણ હવે ખાલી ખોટા આંગળા બાંગડા કપાઈ જાય તો હવે શું મતલબ છે પછી ખાલી ખોટું પછી ઉત્તરાયણના ટાઈમ પર જ આમ ચગાવવાની ઈચ્છા બી હું સહેજ બી આમ ના થાય, કારણ કે હાથમાં જ એટલું ચચરતું હોય તો શું આપણે એ કરવાના ચગાવવાના. હવે આમ બહાર અત્યારથી તો બધાને અમારે વડોદરા તો આખું એ છે, કારણ કે વડોદરાને તો તમે વિચાર કરો, વડોદરામાં તો બધાને એ જોઈએ જ. હવે તમને આજે આ જે એપાર્ટમેન્ટ દેખાય છે ને એ બી આપણા મામાની હતું, બધી જગ્યા જોઈ લો આ બધું. લે હેડો ચગાઈએ પતંગ, કાલ લાવો લે હેડો. ચલો આપણે પહેલાં પતંગ પતંગ લેતા આવીએ, પછી બધું કરીએ. પતંગ પતંગ ચગાવીએ હવે આપણે બી, આપણને બી ઈચ્છા છે પતંગ ચગાવવાની. ચલો પતંગ લેતા આવીએ.
પતંગ નીકાળી પડશે.
લા પતંગ તો પતંગ ચગાવીશું હવે, પતંગ ચગાવવાની ઈચ્છા થઈ એટલે ચગાવવાની તો ખરી જ. બાદલને બોલાવી લે ને. બરો ગાઈસ, આપણે બીજા ભાઈને બોલાવી લઈએ પતંગ ઉતારવા માટે. ભાઈ કો પાડો કો બધું હરખું જ છે, એવડો છે, હમણાં આવશે. હા તો ભૂતના જેમ બંધ થઈ ગયું દરવાજો, જાણે ભૂત આવી ગયું હોય એવી રીતથી. પહેલાં તો આમ બીક લાગતી હતી, પણ હવે તો છે જ બી બીક નહીં. નાખ્યા જ કરો જે નાખવું હોય એ બધું વિડીયો બનાવો, વિડીયો બનાવવાનો એટલે બનાવવાનો. હવે અત્યારે તો પતંગ હવે પહેલાં તો મેં બતાવી તો 1 2 3 કે એટલી જ હતી, હવે વધારે વધારે પતંગ આવી ગઈ. જુઓ જો બધા જો છે કેટલી બધી પતંગો ચગે છે વડોદરાની અત્યારની. હવે જો કેટલી બધી. હા હા હા, તો હોવા તો આપણો હોવા તો આવવાનો જ છે બીજાનો, ખાલી ખોટી હોવા કર્યા કરે છે. હવે પેલો આ નમૂનો આવે તારની વાત છે, પછી આપણે પતંગ પતંગ ચગાવવાનું ચાલુ કરીએ. હા બીજો આ પતંગ તઈ છે, ઉતારવાની જ છે. ચલો જો આ નમૂનો પાછો બોલાયેલા આવ્યો, આને એનાથી ઉતરી ના એટલે બીજાને. ચલો હવે પતંગ પતંગ ઉતારીએ આપણે. જો ચડ્યો પતંગ ઉતારવા માટે, ફિરકો લઈ લીધો આપણો. હા તો ભાઈ આ તો બાદલ આપણા વાળો જ ફિરકો હતો લ્યા. હા મેલ દે, ચાલ ચાલ મેલ દે, ચાલ અમારો ફિરકો લેવાનો, ચાલ મેલ મેલ, એક જ લેવાનો, એક જ પતંગ ચગાવવાની, ચાલ હટ હટ. જો અપના માંજા અત્યારથી ચાલુ હવે. હા હા મજા. તારે પતંગ આ દોરો કોણ પકડશે તો પછી મારો સ્ટેન્ડ લઈ જશો ના, તારે જ પકડવાનો. એ બાદ પતંગ પતંગ લઈ લે હેડ. ના કશું એને ચગાવવા આપવાનું નહીં યાર. હા તો તારો માંજો તું લઈને બાદલ આપણી પતંગ જીવે તે બધી તેમ પછી એને ઉતારીને ફરી એ કર. હા વાહ વાહ વાહ, ચલો હેડ ધવો આવી જા, હેડ ધવો આવી જા, ચલ ચાલ પતંગ ચગાવીએ. ધવલા ધવલા લે પતંગ ચગાવી આઈ. હા ને હેડ હેડ ઊભો થા હેડ.
મારા માટે તો લેવા.
તારા માટે હવે તારે હું પતંગ ચગાવવાની? તું તો નાનો છોકરો છે હજુ, તારે થોડી પતંગ ચગાવવાની હોય. ચાલો લે લે ચાલ. સ્પીકર શું કરું? ચાલો હા આવ્યો, જો આવી ગયો પતંગ દોરી લઈને. હવે ચાલો જો હવે તો આપણે તો ખાલી આ તો તમને વિડીયો બનાવવા માટે. આ જો બાદલ હવે પતંગ ચગાવવાનું ચાલુ કરી નાખીએ ને. હા અત્યારે કોણ નોકરીથી આવીને હું આટલું બધી એ કરીને હેરાન થઈને પછી પાછું આપણે આ કરવાનું, આ બધું કોણ કરે અત્યારે? હા ચગાવીશું. આ નવરો એટલે એ તો કરે જ. આ એ નવરો એ શું કરે? જો પતંગ એને ચગાવી ખરી, લે ચગાવી તો નાખી.
અમારો યુટ્યુબ પર
એને યુટ્યુબ પર વિડીયો તો બનાવી દીધો. જો ફિરકો પકડ પકડ પકડ, ફિરકો પકડ. હા કરવાનું. ચલ ચલ ચલ. અલા છપ્પુ, અલા પતંગ ચગાવીને છપ્પુ થઈ ગયું. હા જો હવે એ પતંગ પાછી ઉતરીને પાછી આવી ગઈ એની નીચે. હા જો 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 એ પતંગ પતંગ તો ફૂસ થઈ ગઈ, પતંગ ફૂસ, એની પતંગ જ આખી ફૂસ થઈ ગઈ. શું કહ્યું હવે? અલા અલા દોરો આવી ગયો, દોરો. આ તો ખાલી ખોટું યાર, આ તો દોરો આવી જાય પગમાં વાગવાનું એવું થઈ ગયું હું યાર. હા જો વાદળનું લોકેશન જુઓ, સોરી લોકેશન ના કહેવાય, લુક કહેવાય. હા તો હવે આપણી ભાષામાં લોકેશન એ કહી દઈએ, એમાં શું વળી આપણે. જોઈ લો, જો ઠુમકા મારી મારી ચગાવે એ બે. હજુ આપણો બીજો ભાઈ આવશે તારે ઠુમકા મારી મારીને ચગાવી નાખશે એવો માણસ આવશે. બીજો તો મંથન, બીજું કોણ આવવાનું? મંથન જ ને. ઠુમકા મારીને ચગાવવા વાળો મંથન જ છે ને. ખબર એને હવે ફોન કરીને તમને પાછો વિડીયો બ્લોગમાં ચાલુ કરી નાખી પાછો. તો લો આ જો ચાલુ જ છે. એની પતંગ બીજું કોઈક ચગાવીને ચગાઈ આલે, ચગાવતા આવડતું નહીં અને પાછો ચગાવવાની વાત કરે.
મેં મારી
તો હવે ચલો હવે એક વાત તો કહેવાની રહી ગઈ આપણી, પાછી ફરી કહીએ, લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દેજો. અને સબસ્ક્રાઈબ તો બેલ આઇકન ઓન બી કરવાની જ, તો જ મજા આવે. બેલ આઇકન ઓન કરજો. હજુ હવે પતંગો વધારે ચગી. જો આ છે કેટલી બધી, આમ તો તમને દેખાય ને આમ પણ છે, મતલબ પતંગો બહુ બધી, બહુ વધારે પતંગો છે. Like subscribe and share બે વસ્તુ પહેલાં કરી દેજો અને આપણો વિડીયો જોજો. તમે જોશો તો તમને મજા આવશે, એવો વિડીયો છે આપણો, એટલે મજા આવશે તમને. હજુ આનાથી બી બીજા સારા સારા બ્લોગ લાવીશું, તમે કોમેન્ટ કરજો એવા બ્લોગ લાવીશું. હજુ થોડાક મસ્તીવાળા બ્લોગ લાવવાના, બીજું કંઈક આમ બધાને આમ દુઃખ દુઃખ થઈ જાય એવા લાવવાના, પણ એમાં બી દુઃખમાં બી પાછું આપણને કશું થવું ના જોઈએ એવા બ્લોગ, એવા વિડીયો લાવવાના, તો મજા આવે. અને આ જો હજુ તો એનાથી ચકતી છે જ નહીં પતંગ જ.
છપ્પુ ખાઈ ગયું પતંગ.
હા એ છપ્પુ તમને બી જોયું કે તમે છપ્પુ ખાઈ ગયું, કેવું છપ્પુ ખાઈ ગયું. જો એક બાજુ સુરત દાદા અને એક બાજુ ચંદા મામા આપણા દેખાય છે, દેખાય તમને? ઉભા રહો, થોડુંક સ્કેન કરીએ.
તમે તો તું એમ વાંધરો છું, નહીં દેખાય તો કેમેરો સાફ કરવો પડશે એકલા. હવે આ જુઓ, આ બાજુ સુરત છે અને આ બાજુ ચંદ્ર દેખાય છે. હા, એ ચંદ્ર. તો હવે વિચારી લો કે કેટલું બધું એ ચંદામામા બી આવી ગયા કે ના, હવે મેં આવી જાઉં, મારે હવે બહુ રહેવું નહીં, રાતમાં દિવસે આવી જવું એવું જ એમને એવું છે. થોડા ટાઈમ પછી તો એવું લાગશે કે એક સામે છે ને એક સામે છે, એવી રીતથી આવી જશે, બે જોડે જોડે આવી જશે, જોડે જોડે. વડોદરામાં બે વસ્તુ તો આમ એવી છે કે વડોદરામાં વરસાદ અને ઉત્તરાયણ ક્યારે આવી જાય કશું નક્કી નહીં. આ જુઓ, અત્યારે ઉત્તરાયણ ચાલુ થઈ ગઈ, હજુ ઉત્તરાયણની સિઝન તો આવી નહીં. આ સિઝન બી હા નહીં, એનો એક જ દિવસનો 2 દિવસ હોય, 14 તારીખ અને 15 તારીખ. હવે આ જોઈ લો, અત્યારથી ચાલુ છે. અમારે એ વડોદરામાં તો આવું જ હોય, બધા કરતા મજા આવે. દેવ દિવાળી હજુ તો દેવ દિવાળી નહીં પતી, વિચારો ને.
દેવ દિવાળી હજુ આવી નહીં અને ઉત્તરાયણ પહેલા આવી ગઈ ગાઈસ.
હા, વિચારી લો.
દેવ દિવાળી ઓલ કલ હે, કલ દેવ દિવાળી.
બે વસ્તુ મેચિંગ મેચિંગ છે આમાં, વરસાદ અને ઉત્તરાયણ. હજુ ત્રીજો આવ્યો, ત્રીજો પતંગ કાઢીને આવ્યો છે કઈથી?
નાલે એક પતંગ છે.
એની જ પતંગ કાઢીને આવ્યો, એ બી પાછી બહારથી જ્યાં ફસાઈ ગયેલી ને ત્યાંથી કાઢીને આવ્યો એની પતંગ. ગાઈસ, મારો બા હાથ મારો વાળમાં જતો રહે તો એવું ના પાછા કે મેસેજ કરતા કે તમારો હાથ તો જ્યારે ત્યાં વાળમાં વાળમાં જયા કરે. થોડીક હેબિટ છે, એ બી ભૂલી જઈશું. જ્યારે તમે આમ ભૂલાવી દઈશું ત્યારે ભૂલીશું. એટલે બહુ આમ એવો મેસેજ ના કરી દેતા પાછા કે હા, તમે તો હાથ નાખ નાખ કરો છો વાળમાં, પછી આમ જોતા જોતા બી, આ બોલતા બોલતા બી આમ ના જુઓ છો, આમ ના જુઓ છો, આમ ઉપર જોઈ લો, નીચે જોઈ લો, આ લોકોને બોલ બોલ કરે એવું. એટલે થોડુંક આ તો મસ્તીવાળા બ્લોગ છે એટલે આવા જ રહેશે. પાછું એવું ના વિચારતા કે તમે અમને હજુ તો શરમ આવે છે. હવે શરમ નહીં રહે થોડીક બી બનાવવાની, વિડીયો બનાવવાની તો થોડીક બી શરમ નહીં રહે. હા, જોઈ લો, અમારે આમાંથી તો આ કોઈને શરમ નહીં, ખાલી આને શરમ છે, બાકી આને નહીં શરમ ને આને નહીં શરમ. વિડીયોની તો કશું શરમ નહીં, કારણ કે એ બી બનાવે છે, એટલે કોઈને કશું શરમ નહીં.
સબસ્ક્રાઇબ કર દેના.
હે.
ડી ફ્રી ફાયર એપેક્સ.
આટલું મોટું નામ હોય કોઈ દિવસ કોઈનું? વિચારી લે. હવે બાદલ, બાદલ, તારે શું કહેવું એના ચેનલ માટે કઈ? જો એના ચેનલને શું કહી દીધું. હા, બોલાય એવું એ બધા બોલે છે, આપણે નહીં બોલે. હા, આમ અમે એમને એમ બોલ દઈશું, પણ એવી રીતથી નહીં બોલે, બ્લોગમાં નહીં બોલે. બાકી આમ તો ફૂલે આમ જ દાદાગીરી, ગારો, ફૂલ ગારો બોલીશું. એવું તો કંઈ છે જ નહીં આપણને કે આપણે ગારો નહીં બોલે અને એવું બધું.
આપણે કોઈને એવું કહેતા બી નહીં કે આપણે ગારો નહીં બોલતા, આપણે બોલીએ જ છે. એટલે કોઈને એવું લાગવું જ ના જોઈએ કે આ તો ખાલી ખાલી વિડીયો બનાવવા માટે આવી રીતથી વાતો કરે. અને આપણી ભાષામાં બી આપણે બ્લોગ બનાવવાના જ છે. આપણી ભાષા એટલે દેશી ભાષામાં, એવું નહીં કે પાછી સાદી ભાષા, આમ સિરિયસલી ગુજરાતી ભાષા એવું બધું કંઈ.
કોણ?
કોણ કોણ ગભરાઈ ગયું?
મેં ઢાલ કાપવા જો.
હા, જો બરોબર બરોબર, એ કાપવા જાય, દેખીએ. ચલો, જે જો જે ઢાલ કાપવા જાય. એ એની આ પતંગ અહીંયા પતંગ એની છે ધવલની. હવે એ અરે લે, આવડતું તો છે નહીં.
લા જ્યારે નીચે જવું જોઈએ તો નહીં જતી.
જો જો જો, એ પતંગ, એ પતંગ, એક પતંગ નહીં હરખી રાખી શકતો તો બૈરું શું રાખવાનો ઈયો
બૈરાની વાત કઈ નહીં આવી ગઈ.
તા વિચારેલો.
આ લંબાઈ સ્ટાર થશે ને, એટલે લંબાઈ સ્ટાર થશે ને.
તો હવે મંથનની રાહ જોઈને તો આપણે થાકી ગયા. હવે આપણો બ્લોગ બંધ કરી દઈશું. હવે મંથન કોણ છે એ તો તમને ખબર હશે, પહેલા બ્લોગ જોયો હશે એમાં તો એ જોઈ લેજો બ્લોગ, તો એમાં મંથન કોણ છે એ ખબર પડી જશે તમને.
તો લા પેલા બહુ દૂર છે, હજુ મારે એટલું નહીં પહોંચ્યું.
બાકી હવે આપણે બ્લોગ બંધ કરીએ. હવે છેલ્લા એકવાર ફરી કહી દઈશું, લાઈક, સબસ્ક્રાઈબ અને શેર.
પેલા નીચે.
જો આવો પ્યાર તમે આપશો તો અમે બી વિડીયો બનાવીશું. એટલે થોડુંક વધારે લાઈક અને સબસ્ક્રાઈબ કરી આપજો. તમારા ભાઈ બહેન હોય એમને આપી દેજો, કંઈ ના છે એમને બી વિડીયો બતાવી દેજો. <laughs> ચલો મળીએ, બાય.